નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના સેશનમાં આપણે ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં ચાલતા ધોરણ બાર વિજ્ઞાન વિજ્ઞાન પ્રવાહ બાદના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો પૂર્ણ કર્યા બાદ રોજગારીની તકો કયા કયા ક્ષેત્રમાં રહેલી છે એ વિષય ઉપર આપણે ટૂંકમાં આજે ચર્ચા કરીશું. દર્શક મિત્રો, કોઈ પણ અભ્યાસની અંદર જતા પહેલાં એ ક્ષેત્રની અંદર રોજગારીની તકો કેવી કેવી રહેલી છે, આગળ જતાં એમનું કેરિયર કેવું રહેશે એ વિશે જાણવું, એ બાબત જાણવી ખૂબ જરૂરી છે. ઘણી વખત અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ ખબર પડે કે રોજગારીની તકો એ ક્ષેત્રમાં નથી, ત્યારે નાસીપાસ થવાનો સમય આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વાલીગણ, તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ કે વિદ્યાર્થી પોતાનું કેરિયર બનાવવા માટે એડમિશન લેતા પહેલાં એ ક્ષેત્રમાં રોજગારીની તક કેવી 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 રહેલી છે એ જાણી ત્યારબાદ આગળ વધશો તો ભવિષ્યની અંદર મુશ્કેલી સહન કરવાનો વારો નહીં આવે. તો ચાલો આપણે જાણીએ કે કૃષિ ક્ષેત્રે વિવિધ અભ્યાસક્રમો પૂર્ણ કર્યા બાદ સ્નાતક કક્ષાના કયા કયા ક્ષેત્રમાં રોજગારીની તકો રહેલી છે એ વિષય ઉપર આપણે આજે ટૂંકમાં ચર્ચા કરીએ. તો સરકારી ક્ષેત્રની વાત કરીએ તો કૃષિ અને બાગાયત ક્ષેત્રે જો તમે અભ્યાસક્રમ પૂર્ણ કર્યું હોય સ્નાતક કક્ષાનું, તો સરકારી ક્ષેત્રે છે એ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના જે વિભાગો છે એમાં રોજગારીની તકો રહેલી છે. કૃષિ યુનિવર્સિટીઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે, ખેતીવાડી વિભાગ છે, બાગાયત વિભાગ છે, રાજ્ય બીજ નિગમ છે, રાષ્ટ્રીયકૃત બેન્કો છે, સહકારી બેન્કો છે, સહકારી સંસ્થાઓ છે, નાબાર્ડ છે, એફસીઆઈ, આ ક્ષેત્રની અંદર ઘણી વિવિધ પોસ્ટો ઉપલબ્ધ હોય છે અને ત્યાં રોજગારની તકો રહેલી છે. ત્યારબાદ વીમા વીમા કંપનીઓ છે, ઇફકો, ક્રિબકો, જીએસએફસી, જીએનએફસી, એનજીઓ ઘણા બધા છે, આત્મા પ્રોજેક્ટ છે, જીજીઆરસી છે, ગુજરાત એગ્રો છે. એવા ક્ષેત્રની અંદર પણ કૃષિ અને બાગાયત ક્ષેત્રે તમે સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલો હોય તો રોજગારીની તકો રહેલી છે. ત્યારબાદ નેશનલ કેરિયર સર્વિસ જે પોર્ટલ છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાથી આપણને ઘણી બધી રોજગારીની તકો આપણને એમાંથી જાણવા મળે છે. તો એ એનસીઆર પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું જેથી કરીને માહિતી તમને ઉપલબ્ધ થયા કરે. ત્યારબાદ ખાનગી ક્ષેત્રો છે એમાં ક્યાં ક્યાં તકો રહેલી છે તો પેસ્ટિસાઇડ કંપનીઓ છે, ફર્ટિલાઇઝર કંપનીઓ છે, સીડ કંપનીઓ છે, એમાં વિવિધ ટેકનિકલ પોસ્ટો હોય છે, મેનેજરની પોસ્ટ હોય છે, ફિલ્ડ આસિસ્ટન્ટ તરીકેની હોય છે, ઘણા બધા ટૂંકમાં રિજિયોનલ મેનેજર તરીકેની પોસ્ટો ઉપલબ્ધ થતી હોય છે. માઇક્રો ઇરિગેશનના સાધનો બનાવતી કંપનીઓમાં પણ રોજગારીની તકો રહેલી છે. ફૂડ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી જે કંપનીઓ છે એમાં પણ તકો રહેલી છે. લેન્ડસ્કેપ એન્ડ ગાર્ડનિંગનું છે સંભાળે છે એવા સેક્ટર છે એમાં પણ ટૂંકમાં ઘણી બધી બાગાયતના અભ્યાસક્રમો પછીની તકો રહેલી છે. એગ્રી ક્લિનિક છે, એગ્રી બિઝનેસ સેન્ટર છે, એગ્રો સર્વિસ સેન્ટર છે, નર્સરી છે, એવા ઘણા બધા ફૂડ ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ છે, એમાં પણ તકો રહેલી છે. ત્યારબાદ સજીવ ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી માટેના જે ઇનપુટ્સ બનાવતી કંપનીઓ છે એમાં પણ રોજગારીની તકો રહેલી છે. એગ્રોટેક કંપનીઓ છે, જેમ કે એગ્રો સ્ટાર છે, ઘણી બધી એવી કંપનીઓ, ટૂંકમાં એગ્રોટેક કંપનીઓ આજે ખુલી રહી છે, એમાં પણ વિવિધ પોસ્ટો પર તકો રહેલી છે. ત્યારબાદ કૃષિ ઇજનેરી કરેલી હોય, એટલે કે બીટેક એન્જિનિયરિંગ, એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ કરેલું હોય તો એમાં સરકારી ક્ષેત્રે છે એ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના વિભાગોમાં, કૃષિ યુનિવર્સિટીઓમાં, કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં, સરકારી બેંક બેંકો છે, સહકારી સંસ્થાઓ છે, વીમા કંપનીઓ છે, એનજીઓ, આત્મા પ્રોજેક્ટ, જીજીઆરસી વગેરેમાં તકો રહેલી છે. સરદાર સરોવર નર્મદા નિગમની અંદર પણ તકો રહેલી છે. રાષ્ટ્રીય બીજ નિગમ છે, રાષ્ટ્રીય ખાદ્ય નિગમ છે, રાજ્ય બીજ નિગમ છે, ગુજરાત એગ્રો છે, F S S A I એમાં પણ ફૂડ ઇન્સ્પેક્ટર કે ફૂડ ટેકનોલોજીસ્ટ તરીકેની ઘણી બધી એમાં જગ્યાઓ પણ રહેલી છે. ત્યારબાદ ખાનગી ક્ષેત્રની વાત કરીએ કૃષિ કૃષિ ઇજનેરી કર્યા બાદ તો ઇરિગેશન અને માઇક્રો ઇરિગેશનના સાધનો બનાવતી કંપનીઓ છે, ખાનગી બેન્કો છે, ટ્રેક્ટર તથા તેને સંલગ્ન સાધનો એટલે કે ખેત ઓજારો બનાવતી વિવિધ કંપનીઓમાં તો ખૂબ ખૂબ રહેલી છે. ફૂડ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ છે, જળ અને જમીનને લગતી કામગીરીઓ કરતા ઘણા બધા એનજીઓ છે કે જળ સંરક્ષણ અને જમીન સંરક્ષણના કામ કરે છે, તો તેમાં પણ તકો રહેલી છે. વોટરશેડ, રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ બેઝ જે કામગીરી કરતી કંપનીઓમાં પણ તક રહેલી છે અને રિન્યુએબલ એનર્જીને લગતા એકમો સાથે કામ કરતી કંપનીઓ પણ તકો રહેલી છે. ત્યારબાદ એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એઆઈટી એટલે કે કૃષિ આઈટીમાં રોજગારીની તકોની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના વિભાગોની અંદર, કૃષિ યુનિવર્સિટીઓમાં, કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં છે, ખાનગી બેન્કો છે, સહકારી સંસ્થાઓ છે, વીમા કંપનીઓ છે, એનજીઓ છે, આત્મા પ્રોજેક્ટ છે, જીજીઆરસી છે વગેરેની અંદર ખૂબ તકો રહેલી છે. IT કંપનીઓ છે, ઓટોમેશન સંલગ્ન જે કંપનીઓ છે એમાં પણ તક તક રહેલી છે. ડેટા સાયન્સ અને ડેટા એનાલિ એનાલિટિકલ એનાલિટિક્સ કરતી સંલગ્ન જે કંપનીઓ છે એમાં પણ તક રહેલી છે. કૃષિમાં આઈટીનો ઉપયોગ કરતી જે કંપનીઓ છે એમાં પણ રોજગારીની તકો રહેલી છે. ત્યારબાદ ફૂડ ટેકનોલોજીની અંદર જો તમે અભ્યાસ પૂર્ણ કર્યા હોય તો એમાં કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના વિભાગોમાં રોજગારીની તકો છે, કૃષિ યુનિવર્સિટીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં રોજગારીની તકો છે, સહકારી સંસ્થાઓ છે, એફ એસ એસ એઆઈ, રાષ્ટ્રીયકૃત બેન્કો, એનજીઓ છે, રાષ્ટ્રીય ખાદ્ય નિગમ છે, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે, ફૂડ ટેકનોલોજી છે, ફૂડ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ છે, આર એન્ડ ડી સેન્ટર સંભાળતી કંપનીઓ છે, ફૂડ રેગ્યુલેટરી અફેર્સ બોડી છે, એમાં પણ તકો રહેલી છે. ફૂડ પેકેજિંગ ઇન્ડસ્ટ્રી છે, food processing equipment and ingredients બનાવતી કંપનીઓ છે, ખાનગી બેન્કો છે વગેરેની અંદર તમે જો અભ્યાસ કર્યા બાદ, આ ટૂંકમાં ફૂડ ટેકનોલોજીનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રોજગારીની તકો રહેલી છે. તો દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમે એગ્રીકલ્ચર કૃષિ યુનિવર્સિટીઓમાંની અંદર વિવિધ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછીના જે અભ્યાસક્રમો તમે પૂર્ણ કર્યા હોય તો તમે આટલા ક્ષેત્રોની અંદર તમને રોજગારીની તકો રહેલી છે. આ ઉપરાંત તમે સ્વરોજગારી પણ ઊભી કરી શકો છો, એગ્રો સ્ટાર્ટઅપ કરી શકો છો. ઘણી બધી ક્ષેત્રની અંદર તમે વેલ્યુ એડિશન છે, ફૂડ પ્રોસેસિંગ છે, એગ્રો સર્વિસ સેન્ટરો સ્થાપી શકો છો. ત્યારબાદ ઘણી બધી એવી ટૂંકમાં તમે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે એનો પણ લાભ લઈ અને સરકારની સબસિડીનો લાભ લઈ અને તમે ઘણા બધા ક્ષેત્રની અંદર તમે સ્વાવલંબી બની શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વાલીગણ, તમને આ માહિતી છે એ તમારા ભવિષ્ય માટે કે તમારા સંતાનના ભવિષ્ય માટે આ કેરિયરલક્ષી, કારકિર્દીલક્ષી માર્ગદર્શન છે કે આ માહિતી છે એ તમને ઉપયોગી થશે એવી મને અંદરથી મને પોતાનો વિશ્વાસ છે. હવે આ માહિતીનો ઉપયોગ કરી અને તમે તમારું ભવિષ્ય, બાળકનું ભવિષ્ય બનાવો અને ખૂબ જીવનમાં આગળ વધો એવી પ્રાર્થના સાથે આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. વિદ્યાર્થી મિત્રો.